कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
આ કંઈક મંદિર છે ને એનું?
અહીંનું છે ટેમ્પલ.
ટેમ્પલ કેવું? અને અહીંયા વાંદરા બોલો, જો ઓલા છોકરા વાંચ છોટી જતો.
અચ્છા, અંદર નથી જવાનું.
ના ના, ઓલા ગયા ને. હા, જવાનું પણ 20 બસ. શું છે, ગુજરાતમાં, ઇન્ડિયામાં તો મંદિરે જતા હોય, થાઈલેન્ડમાં આ લોકો ક્યાં ભગવાન માનતા છે? બુદ્ધ ભગવાનમાં વધારે માને.
હા, વધારે હશે. અમુક હિન્દુ દેવી દેવતા નહીં માને ને આ લોકો, ગણપતિ.
એ છે, ગણપતિને બહુ માને. ગણપતિની મૂર્તિ એ માન પેલા આવ્યા હતા ને, લગભગ ઘરની બારી લોકોને ગણપતિની મૂર્તિ હોય જ. ખુલ્લું છે કે બંધ છે?
કોઈ કોઈ આમ છે, કલર કેટલો સરસ છે, એટ્રેક્ટિવ એકદમ.
આ કે ઓલી છે, જો ઓલી ગુફા છે ને એવડી. અને એન્ટ્રી ક્યાં છે? અહીં ગેટ બંધ છે.
અમે બંધ થઈ ગયું છે.
બંધ થઈ ગયું એમ કીધું?
પણ હમણાં 5-10 મિનિટ બંધ થાય છે.
એટલે મંકી વાળા એરિયા કહેવાય છે.
એ એમ જવાશે, આ ખાલી મંદિર જોશે, ફરતું રાઉન્ડ તો મારી લે.
અહીંથી આમ જોઈ, આમથી આમ ખાલી જોઈ લે. હાલો,
આ ગેટ થી સાઈડ પર જવાશે, ગેટ
તો આ બાજુ છે ને એટલો ગાર્ડન છે. ગેટ એન્ટ્રી આ બાજુ છે લગભગ. આ કંઈક મંદિર છે.
રેડ એન્ડ ગોલ્ડન કલર એકદમ એટ્રેક્ટિવ લાગે.
હા,
સાઉથ નો કલર છે.
ફૂલડા છે.
ફ્રૂટ છે, ફૂલ છે ખાલી.
હા, ફૂલ છે.
ખુલે એટલે આવું થઈ જાય છે.
એ આ ખુલે એટલે ફૂલ આવું.
એની લેવેન્ડરની લીચી છે એટલે છે ને.
આ રહ્યો, હા, આ ફૂલ છે.
ના ના, ફૂલ છે. ચાલે છે ફૂલ.
ફૂલ પણ મસ્ત છે.
તોડાય નહીં, તોડાય નો તોડાય.
એવું હોય
નહીં, ફોટો કાઢ હાલો.
ફોટા પાડવાના કરો પેલા આપણે. અહીંયા દર્શન બંધ છે.
બહારથી જ છે, ધજાના દર્શન કરી લે.
ધજાના દર્શન કરી એટલે બધું હોય.
એમ તો કીધું ભગવાને કે તમે આવી નો એકમ હોય ને તો અમારી ધજાના દર્શન કરી લો ને તો એ દર્શન બરોબર જ ગણા. જો કેવું ખાઈ બેઠો બેઠો.
બદામ છે આવી ગયા છે બધા.
કઈ? હા
ઓલી બદામ છે, જોઈએ એના પાંદડા છે ને.
હા હા,
નાના નાના બચ્ચા છે જો બધા. ઓલા ઓલી બાજુ.
આપણે ઓલા પણ ગયા તે બહુ હતા કેમ મહાબળેશ્વર.
હા, જો ને આમ જો,
તમારે વાંદરામાં ધ્યાન રાખવું પડે. વૃંદાવન જાવ ને ત્યાં તમારું પર્સ, મોબાઈલ.
આમ દસકરા કેટલા બધા છે ઉપર તો ને નાના બેબી
હા,
ક્યાં?
આલા પથ્થર પર.
ઓ હા,
કેટલા બધા
પર્સ, મોબાઈલ છે ને બધું ધ્યાન રાખવું પડે, નકર લઈ જાય.
જો, કેટલા શાંતિ
એમ ઓલું બસ જો, ઓલા બે જો, ઓલા ઓલા બે આમ જો તો.
હમ
હા, નાના નાના છે. હું આ નાના બચ્ચા નથી, આની સાઈઝ જ એટલી છે હશે.
હમ
ના, નાના બચ્ચા જ છે.
નાના છે તો હાવ બચ્ચા એ નહીં, એ પણ બહુ મોટા નથી.
આ સાઈઝ આ જો મોટી જ છે.
જો ઓલી સાઈઝ ના બચ્ચા છે ને એના પછી લાગે છે.
કબૂતર ને વાંદરા ને બધે કરે.
એ બચ્ચા જ એક પૂછો, એ હાવ નાની છે.
એમાં એક બોસ હોય હો.
જો પેલા બહુ
એ આવે ને નહીં, એમ તો એ બોસ આવે ને એટલે બાકી બધા વૈયા જાય. જો
જો લઈને વહી ગયો. જો
એ પણ ખાવાનું જ જોટે છે ઓલો ને, આમ બીજું કઈ નથી લેતા વસ્તુ.
કોને ખાવી તો આ ફ્રૂટ ખાવાનું બાકી જ પડે છે આપણે. શું છે એ? લીચી કહેતા હતા, પણ લીચી છે કે નહીં?
લીચી. હા, લીચી છે.
લીચી જ છે.
જો કેવું કામ જો, બીજું મોટા મૂકી દીધા આમ જો તો.
લીચી જ છે હા ખાઈ જો.
આ કાહા નટુ આપણે અહીંથી જઈને બે ઈ બચ્ચું ચોટેલું જોયું નીચે, જોયું?
હમ
કેટલું નાનું છે બચ્ચું.
એના હાથમાં છે લઈ લે.
મોળા હાથમાંથી હાથક વાટો.
મસ્ત વ્યૂ આવ્યો.
સનસેટ તો એવું જ નહીં ને.
સનસેટ સુધી આપણે ક્યારે ઘરે જ હતા જ નહીં. સનસેટ કેવી રીતના આપણને જોવા મળે?
એવું નથી, આપણે હોટલ ઉપર છે સનસેટ પોઈન્ટ, આપણે હોટલમાં ઉપર છે સનસેટ.
બાકી વ્યૂ મસ્ત છે જો અત્યારે. હે, આઠમા માળે છે ને ત્યાં આપણે હતા જ નહીં.
પણ આપણે એ ટાઈમે હાજર જ ન હોય એટલે એવું.
હા, એટલે સનસેટ આપણને મળ્યો જ નથી જોવા. બીચ પર આવી જાવ તો સરસ જોવા મળે સનસેટ તમને.
આપણે કાલની વાત,
કાલે જ કર શું કઈ સનસેટ.
કાલે, હા કાલે વહેલા પહોંચી જાવ.
હા, ખાસા ટાઈમથી શું કઈ કે અને હું દરિયા કિનારે ચાલી આવે છે બસ આપડી.
અને પાણી થોડું ઓછું છે આપણે, પાણી ઓછું છે. તે દી આપણે કાંઠે ઉડતું ખબર રોડ ઉપર
છે કે અહીંયા આવી જતું હતું પાણી. ત્યાં પાણી જાતું ક્યાં હશે એમ? એટલું બધું પાણી હોય ને પાછું અંદર જતું રહે.
સામે કાંઠે વધે,
સામે કાંઠે વહી જાય એમ ને?
આ કાંઠે ઓછું થાય, સામે કાંઠે વધે, સામે કાંઠે વધે, સામે કાંઠે એવું જ કંઈક થતું હોય.
સાચું બોલો, ખોટું બોલો?
પાણી તો પૃથ્વી ઉપર જ રહેવાનું છે, એટલે કંઈક આમથી આમ ફેરફાર થતો હોય.
હા, તમારે તુક્કા હવે સાચા હોય ખોટા હોય રામજા.
ના ના, સાચું, આપણે પૂરું એનાલિસિસ કરેલું હોય બધું.
હા, એ વાત બરાબર છે
હા,
કે હવે આડાવડું ખોટું બોલાય નહીં ને હવે એમ.
તો પછી તો તમારે ગૂગલ ઉપર સર્ચ થાય.
હા, તમને કેટલા લોકો ફોલો કરતા હોય, તમારી વાતો કેટલી સાંભળતા હોય લોકો.
જો 45,000 ફેસબુકમાં,
હમ
40,000 ઇન્સ્ટાગ્રામમાં અને 25,000 આપણા યુટ્યુબમાં.
હમ
યુટ્યુબમાં.
એટલે ઓલ ટુગેધર કઈ પ્લસ પ્લસ નો થયો, ઘણા તો કોમન હશે, એટલે તમે
એટલે 50, 45, 95. કોમન તો હાલો ને 50% ગણો એમાંથી તો એ 75,000 થાય.
આ એ વાત બરાબર છે.
અને બધા વ્યુઅર્સને કીધું હતું ભાઈ આમાં ફેસબુકમાં 50,000 પૂરા કરવાના છે, એ 44,000 અટકી ગયું છે.
અમારે પરેશભાઈ કેમેરો સામે લઉં, માંગણી કરી જ દેવું.
તો ભાઈ વ્યુઅર્સ થોડુંક ધ્યાન દઈને અમને થોડુંક ફેસબુકમાં 50,000 કરી દો હમણાં.
થઈ જશે, થઈ જશે. હું કે હમણાં જ થઈ જશે.
થોડાક દિવસમાં જ થઈ જાય.
એમાં તરત કરી દેવો. ઓલા આપણે યુટ્યુબમાં કીધું હતું ને, અત્યારે લગભગ 25,500 થઈ ગયા.
જોયું, એક દિવસમાં જ 500 વધી ગયા તમારા. આપણો 30 નો ટાર્ગેટ છે તો પતે, પૂરા થઈ જશે 30.
આ 30,000 થઈ જાય.
હમ આવી ગયું આપણું.
બસ હવે 2-5 મિનિટ તૈયારી, આવી ગયા, એન્ટર થઈ ગયા.
તૈયારી છે.
સાહેબ ઉતા હતા કે આજ?
નહીં સાહેબ, મૂવીના મૂડમાં જ છે. ગાડી બેઠા નથી, મૂવી ચાલુ કર્યું નથી. ગાડી બેઠા મૂવી ચાલુ કર્યું નથી.
હા હા
સ્ક્વિડ ગેમ પૂરી કરી 3-4 દિવસ.
હા. મૂકે કે કોઈ નહીં હો સાહેબ, કોઈ વસ્તુ ન મૂકે. એ કોઈ સિરીઝ બીજી નવી આવી ગઈ ને?
સ્ક્વિડ ગેમ તો અહીંયા પૂરી કરીને આવ્યો હતો. હા, એ નવો પાર્ટ જોઈને આવ્યો.
મારે બાકી હતો.
હા.
મેં એકાદ હપ્તો ફ્લાઇટમાં જોયો, પછી એક બીજી ફ્લાઇટમાં સુઈ ગયા હતા.
મેં વેબ સિરીઝ ઓલી કરી છે ડાઉનલોડ, પણ એ કે જોયો નથી, ચાલુ નથી કર્યો.
હમ બહુ ના વેબ સિરીઝ ના જોવે.
આમ તો એમ ટાઈમ રહેતોય નથી,
હમ હમ ના, તમે જોવો ને તો તમને પછી પૂરું ન કરો ત્યાં સુધી ચેન ન પડે.
કારણ કે આજે સમજો ને આપણે લગભગ 12 તો વાગી જાય છે.
હા
હોય ગારો ગીતા બધું કામકાજ પતાવી.
હા, બરાબર છે. બહાર આવે તો બહાર એન્જોય કરે ને એમ.
હા, પછી ત્યાં સિરીઝ જોઈ હોય તો આપણે ઘરે જઈને જોવાની જ છે.
ટીવી તો ઘરે જોવું જ છે. હા, અમે તો થોડી વાર હુતા હોય, પછી આજુબાજુનું જોતા હોઈએ અમે.
બધું એમ વાતાવરણને માણતા હોય.
હા, હાચી વાત કરી હોય ને.
હા, અમે એન્જોય કરતા હોય. હમણાં કેવો મસ્ત દરિયા કિનારો ગયો, આવી ગયો સિટીમાં અંદર આપણે.
ઝાંખો
આ ફ્રૂટ દુકાને આવવું છે આજ કેરીઓ લેવા.
ઝાંખો દેખાય, ઝાંખો. તમે તો ફ્રૂટ લારી વાળો ને કહી દેવાય
હા,
આપી જાય,
એમ કે ફોન કરીને સીધું તારે હોટલ આવી જવાનું.
આપી જાય.
ના
અહીંયા ઊભો રહે, આપણે જે ખાવું હોય ખાઈ લેવાનું બધું.
ના ના, એટલું તો ચાલુ પાછું માર્કેટમાં ગમે છે.
માર્કેટમાં તો બે વસ્તુ થાય ને, શોપિંગનું શોપિંગ થઈ જાય ને ફ્રૂટનું ફ્રૂટ ખવાઈ જાય.
શોપિંગ પણ થાય. સામાન ગોઠવા તમને બોલાવવા પડશે એવું લાગી જશે.
ને આ તો બેગના ભાવે પૂછી લઈએ ને.
હા, એ તો આવી જાય.
હા, પૂછી લે, એક બેગ તો જોઈશે સાચી.
એ ખાલી થઈ ગઈ છે.
કઈ?
એક ખાલી, હા એક ખાલી થઈ ને,
એ ખાલી થઈ
નાસ્તાની?
હેન્ડબેગ ન ખાલી થઈ
થઈ ગઈ.
નાસ્તાની
તો
હા,
હું નાસ્તાની બેગ તો ઉડી એવી છે હવે આમાં.
60% તો નાસ્તો પૂરો થઈ ગયો.
તમારી ખરીદી છે ને હંમેશા ટેન્શન લ્યો માં તમે.
અમારી બેગમાં જગ્યા છે.
હા, તમારી જો વધારે એક્સ્ટ્રા હશે ને તો અમારા બેગમાં નાખી દેવું. તમે ટેન્શન લ્યો માં.
ના ના, હું તો ખાલી પરેશભાઈને બોલાવવાનું કહું છું કે ગોઠવવા માટે.
હજી શોપિંગ હજી શોપિંગ કરજો વધારે થોડી.
ના ના, આજ કરવાની છે આજે થોડીક.
જો રાફ્ટિંગ કરીએ આજનો દિવસ. સ્વર્ગનો દરવાજો ખુલ્લો છે. રાફ્ટિંગ કરીએ, ફૂલ મજા કરી. હવે પછી શું છે પ્રોગ્રામ?
ફ્રેશ થઈને જઈએ.
માર્કેટ.
તમને તો પૂછવાનું જ નથી.
આ છેલ્લો દિવસ છે ને પરેશભાઈ, એટલે આપણે ના જ પાડતા કોઈ.
નહીં નહીં, તમને નથી પૂછવાનું.
માર્કેટ જઈએ.
બીચ ઉપર જઈને બેસીએ નકર.
તમે બીચ પર બેસી છો, માર્કેટ જઈને આવીએ, કોકોનટ પીએ.
કઈ નહીં, હાલો. હા, એ કોકોનટ તો પીવાના જ છે.
આજે ઓલા ચોટીવાલામાં જઈએ, ત્યાં કંઈક ખાઈ.
હે, આજ ભૂખ લાગી છે?
એમ કે હાલશું ને એવું કરશું એટલે લાગશે ને.
નાસ્તો દબાઈ લીધો છે, પણ પૂછે છે ભૂખ લાગી છે.
એવું એને એવું હોય, જો ખાવા બેસે તો બધા વધારે ખાય, નહીં ખાય તો હાલી જાય, એના જેવું પરેશભાઈ કપડ.
આપણે થાય એવું ન હોય તો કઈ આમ જરૂર નથી અત્યારે લાગતી.
હા, ખાવા બેઠા હોય તો ફૂલ ખાઈ લે.
ના, પણ તે દિવસે આપણે એક સબ્જી નહીં, એક બિરયાનીમાં ચારી નથી ખાઈ લીધું.
એટલે એટલું ચાલે.
બહુ હેવી નહીં.
તમને તીખું ખાધું હોય ને એવું આમ સંતોષ થઈ જાય.
સંતોષ થઈ જાય.
કઈ નહીં, જઈએ હાલો આપણે.
હમ હમ
આ ટ્રીપમાં છે ને આપણને એક વસ્તુ શીખવા મળી અને જાણવા મળી કે હોટલ એવી પસંદ કરવાની કે એની બાજુ બાજુ શોપિંગ મોલ ન હોવો જોઈએ.
તો પોગી જાય એમ.
રોજ ઉઠીને રોજ સાંજે નવરા થઈને શોપિંગ કરે.
સાંજે નવરા છે ને, નવરા ન થવાનું હોય ને તો વહેલા નવરા થઈ જાય અને સાંજે શોપિંગ મોલમાં જવું હોય.
તમને મજા જ આવે છે, ખોટું બોલો.
અમારે ક્યાં કઈ ખરીદી કરવાની છે?
પણ વિચારે બહુ લેતા પેલા બહુ વિચાર થાય.
હા ભાઈ, એ તો વિચારવું તો પડે હો.
અમારે તો ખાલી એક કલર ગમ્યો એટલે હાલો ભાઈ, કપડું આવડું ગમ્યું હાલો, જેટલા કલર ગમતા બધા લઈ ગયો.
થોડું તમારે જેમ શોપિંગ ન કરવાનું હોય, થોડું એની જેમ હોય, મારે જેમ કરવાનું.
શોપિંગ આપણું કરવાનું, સિલેક્ટેડ કરવાનું, મજા આવી જાય.
હાલો આપણે A to Z માં જઈએ.
એટલું જ ક્યાં છે?
પાછો ડિપાર્ટમેન્ટ પકડી લીધા એમ ને.
લેડી
તમે અમને જ પકડો એમ. હે,
મેં જોયું, મેં તો બિલ કરવા ગયા છે અને પાછા ક્યાં ગાયબ થઈ ગયા.
તો શોપિંગ કરવા આવો ને પછી આવું કરો એનો હાલે.
શોપિંગ કોની કરવાની હતી પણ?
શોપિંગ કરાવવા આવો, મોલમાં લઈને આવો અમને.
અરે ન આવવું હોય તો લઈને આવે.
મોલમાં તો આપણે સભ્ય નહીં, મોલમાં તો આપણે સભ્ય જમવા આવ્યા હતા.
તમે જમી લ્યો, મારે તો સબે નહીં ખાવું.
હા, હવે તો તમને સભ્ય હવે તમને ક્યાં જ ભાવે?
આપણે એનામાંથી થોડીક જ આપણે સ્પેશિયલ ન મગાવતા. હે,
હવે તમને સભ્ય ક્યાં જ ભાવે?
કેમ?
ભાવતું ભોજન મળી ગયું અહીંયા.
ભાવતું ભોજન મળી ગયું અહીંયા તમને. આમ જોવો તો હું બતાવું ઉપર તમને કેટલું છે, ફરતું બતાવું ઉભા રહ્યો.
બહુ મસ્ત છે.
બહુ જ મોટો છે આ શોપિંગ મોલ. મેં કમ્પાર્ટમેન્ટ પાડેલા છે, the jungle, garden, Botanica, spa માટેનો, મેકડોનાલ્ડ, બધી જ બ્રાન્ડ આમાં આવી છે. આ લોકો ગયા છે સબવે લેવા માટે. આશા થાકી ગઈ તો અહીંયા વેઇટ કરે છે. થાકી ગયા છે?
પૂરું.
કેપેસિટી પૂરી હે ને આજની. આજે છે ને પેલી ઓલે બાઇકિંગ ને કર્યું ને એમાં બધા થાકી ગયા છે.
મણકા ફેરવી દીધા મણકા, પછી હાથીમાં બેઠા, પછી એમાં બેઠા બાઈક વાળામાં.
હે? આજે ત્રણેય છે ને ડિફિકલ્ટ એક્ટિવિટી હતી. રિવર રાફ્ટિંગ એમાંય, એટલે પણ હેડ મસાજ થયો પછી રિલેક્સ થઈ ગયા છે.
થઈ ગયા, મજા આવી ગઈ.
યુકેના સબવેમાં એમાં કેવો ફેર કઈ?
ઇન્ડિયાનો થોડો સ્પાઇસી ટેસ્ટ હોય એમ.
ઓકે, આપણા જે ટેસ્ટ પ્રમાણે આપણે જે ટેવાયેલા હોય એ રીતના મળી રહે આપણને ખાવાનું.
યુકેના ને અહીંનામાં ફરક પડે.
હા, મને લાગ્યું યુકેનું અહીંનું કદાચ થોડુંક સિમિલર હશે એમ, કેમ કે બહારની બધી પબ્લિક આવતી હોય ને તો એ રીતના ટેસ્ટ રાખ્યો હોય છે એમ. આમાં અહીં પનીર આવે કે અહીં પનીર વાળું ન મળે? અહીં ન મળે પનીર.
બે જ ઓપ્શન હતા, એક મશરૂમ વાળું ને એક આ કેમ.
ઓકે, વેજીટેરિયન ઓછા હોય ને ખાવાવાળા અહીંયા. હા, એટલે આપણે તો ઇન્ડિયામાં જૈન પણ બનાવી દે પ્રોપર સરસ.
તો આશા નહીં મળ્યું ખાવા.
સબે ને હેલ્ધી હોય કે નહીં એમ એટલે.
સલાડ.
હવે મારે 15 દિન 15 દિન લઈ જાય તો અહીંયા સુરત.
હે?
લઈ જાવી જો હે.
હા,
15 દિવસે ને 15 દિવસે લઈ જાવી જો એમ કે છે.
એક લઈ જાવી જોઈએ એમ કે.
ભાવા મળ્યા પછી
હું તમને લઈ જાય તમને 15 દિવસે ને 15 દિવસે.
વેન કરે કે નહીં? હાલો ભાઈ,
હવે ખાવાનું કઈ વેન કરતી એવું લાગતી નથી, જ્યુસ પર રહેવા માંડી પછી.
ન કરે ક્યાં કોઈ દી કર્યું? કોઈ દી એને પૂછ્યું કર્યું કોઈ દી?
હા, ડાય છે આશા એમ.
મારી જેવી અમે ગોત્યા હોય ડાય ગોત જોઈને ગોતી હોય ને.
હા, એ વાત બરાબર છે એમ. હા, મારે તો બધું મુકાઈ ગયું. આ ઓનિયન બધું ખાવાનું બંધ કર્યું ને, કાંદા ને લસણ, પછીથી બહાર ખાવાનું જ બંધ થઈ ગયું મારે.
બહાર ખાવાનું જ બંધ થઈ ગયું બધું.
એટલે ક્રિશુ અમને કહે કે હવે તમે તો ઠીક છે અત્યાર સુધી ખાધું ને, હવે અમારા ટાઈમ આવ્યો ત્યારે તમે ખાતા નથી કે.
એને ખાવા શોખ છે, ક્યાં ઉપાધિ?
કોને?
કશું ને એને ખાવા શોખ.
હારે જ જવું પડે ને અમારે એમ, એટલે કે હારે જ આવો તમે લોકો એમ. મેં કીધું સારું હાલો.
તમે બહુ ખાધા.
હે?
પેલા કાંદા બહુ ખાધા.
બહુ ખાધા મેં.
વાત પૂછો, પેલા બે કાપી હતા.
હા, મને એના વગર ચાલતું નહીં, કાંદા અને લસણ વગર.
2014 માંથી બંધ કર્યું.
14માંથી કહાન નાનો થયો ને પછી બંધ કર્યું. રૂમી લોકો આવ્યા હતા ને ત્યારથી.
એ છોકરી.
ડેલી રૂટીન પ્રમાણે પાછા પહોંચી ગયા.
આ છે
આમ
આજે છેલ્લો દિવસ છે રૂટીનનો, આ અહીંયાનો
ન્યાય મળશે ને
નહીં, અહીંયા આ જગ્યાનો, આ જગ્યા આપણી હોય.
આ કંઈક નવા ટ્રાય કર્યા.
એ સારા લાગ્યા મને, ભાવ્યું એનું.
હા, પણ આનો ટેસ્ટ છે ને, આપણો ઓલો નીરો પીતા હોય ને આપણે ત્યાં સવારમાં શિયાળામાં હોય એ જેવો ટેસ્ટ હતો
હા હા, પણ મને ગમ્યો.
આનો અને આનો બેનો કંઈક ટેસ્ટ અલગ છે.
પણ આપણો તો શું એકદમ ઠંડુ પેલું મૂકી દે, ચીલ્ડ કરી દે એટલે આપણો બહુ ફાઇન લાગે છે. તમને કયું ભાઈ વધારે?
મને ઓલું આ વધારે સારું લાગ્યું.
મને વધારે એ ભાઈ આ.
એનું શું કરે તો ઠંડા પીવો ને લઈ જાવ, ફ્રીજમાં મૂકી દેવાય, પછી પી જવાય.
આ તો થાય એટલે કોઈક આપડા.
આપણી પાસે ઠંડુ ન હોય ને એટલે પછી ઓલું
કઈ નહોતું કરવું, નહોતું લેવું તોય કેટલું લેવાઈ ગયું.
શોપિંગ મોલ ખુલ્લો હોય એટલે.
હા,
પવન ખાઈ ગયો બે ભાઈ.
સ્વર્ગનો શેવડો આવશે આગળ.
હા, આખું તો બંધ થઈ જ જાય, ઘાસ તો થઈ જ જાય.
હાલો, આપણે આજે આમ તો ફુકેતમાં છેલ્લો દિવસ.
કાલે ચેકઆઉટ કરી નીકળી જશું.
કાલે જવાનું છે ક્રાબી. અને ફુકેતના 4 દી આમ તો ખૂબ મજા કરી, એન્જોય કર્યું, બહુ મજા આવી.
વેધરે ફૂલ સપોર્ટ કર્યો.
વેધરે ફૂલ. આ વરસાદ 4 દિવસમાં એકેય વખત નથી આવ્યો.
હમ.
એટલે હવે જો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. કાલે ફરીથી મળીએ નવા વ્લોગ સાથે અને નવા સિટી સાથે. તો ત્યાં સુધી અમને રજા આપો ને લાઈક કરજો ને શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.